નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai academy તરફથી ફરીથી ઇતિહાસના એક સરસ મજાનો ટોપિક લઈને આવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, ઇતિહાસના ટોપિકની શરૂઆત કરીએ એની પહેલાં mirai એકેડમીમાં અત્યારના સમયમાં હાલમાં જે પણ વિડીયો અપલોડ કરવામાં આવે છે તે તમામે તમામ ગુજરાત પોલીસને લગતા છે. તો મારી નમ્ર વિનંતી છે તમામે તમામ જે અમારા વ્યુઅર્સ છે તમામને કે તમે અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જે પણ વિદ્યાર્થીઓ કે જે પોલીસ ભરતીની તૈયારી કરતા હોય તેમને સુધી આ વિડીયો પહોંચાડો એવી અમારી નમ્ર વિનંતી છે. તો વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે શરૂઆત કરીએ આજનો અમારો ઇતિહાસ, આપણો ઇતિહાસનો નવો ટોપિક. વિદ્યાર્થી મિત્રો, આપણો ઇતિહાસનો આજનો ટોપિક છે ભારત પરના વિદેશી આક્રમણો. તો કે ભારત ઉપર કયા કયા વિદેશી આક્રમણો થયા છે? તો કે ભારત પર વિદેશી આક્રમણો થયા છે એમાં બે આજે કેવા છે મહત્વના, કેટલા છે? બે છે. તેમાં બે આક્રમણો કેવા છે? મહત્વના છે. પહેલું આક્રમણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? ઈરાની આક્રમણ હતું. અને બીજું આક્રમણ કોના દ્વારા? ગ્રીક દ્વારા કરવામાં આવ્યું હતું. એટલે કે પહેલું આક્રમણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? ઈરાની દ્વારા. અને બીજું કોના દ્વારા? ગ્રીક આક્રમણ. તો ચલો જોઈએ આગળ. તો કે પ્રાગ યુગમાં મગધ સમ્રાટોનો અધિકાર ક્ષેત્ર પશ્ચિમોત્તર ભારત સુધી વિસ્તરી શક્યો નહોતો. જેમ કે ઉદાહરણ તરીકે જે અત્યારે આ ભારત છે આપણું, ઉદાહરણ તરીકે ધારો કે આ ભારત, એમાં કઈ બાજુ? પશ્ચિમોત્તર, એટલે કે આ ભાગ અહીંયા જે ભાગ હતો ત્યાં ભારતનો જે રાજાઓ હતા ત્યાં તેનો વિકાસ થઈ શક્યો નહીં. બાકીનો જે આ પ્રદેશ હતો તેને શું કહેતા હતા? મગધ કહેતા હતા. શું કહેતા હતા? મગધ. પણ જે ભારતનો પશ્ચિમમાં જે ભાગ હતો, એટલે કે પાકિસ્તાનનો, અફઘાનિસ્તાનનો, તે ભાગ ઉપર એવો કોઈ રાજા નહોતો કે આ પૂરેપૂરા ભાગને શું કરી શકે છે? પોતાની આધીન રાખી શકે. તો અહીંયા શું થવા લાગ્યું? અરાજકતા થઈ ગઈ. શું થઈ ગઈ? અરાજકતા થઈ ગઈ. જો અહીંયા મૌર્ય યુગમાં મગધ સમ્રાટોનો અધિકાર ક્ષેત્ર પશ્ચિમોત્તર ભારત સુધી વિસ્તરી શક્યો નહોતો. એટલે કે આ જે મગધના સામ્રાજ્ય હતું તે પશ્ચિમોત્તર વિસ્તરી ન શક્યું. તો મધ્ય ભારતમાં મગધનું વર્ચસ્વ થઈ ગયું અને જે પશ્ચિમોત્તર રાજ્યોમાં શું થઈ ગઈ? અરાજકતા થઈ ગઈ. અરાજકતા કેમ? કારણ કે અહીંયા નાના નાના રાજાઓ રહેતા હતા, તે એકબીજા સાથે શું કરતા હતા? લડાઈ કરતા હતા. એવો કોઈ મોટો રાજા નહોતો કે જે આ ભાગને શું કરી શકે? પોતાની આધીન રાખી શકે. તો અનેક નાના નાના રાજ્યોમાં વિભાજિત હતા. જે આ વિસ્તારો હતો પશ્ચિમ, તે નાના નાના ભાગમાં શું હતો? વિભાજિત હતો. તો કે કયા કયા હતા? જેમ કે કન્નૌજ અને ગાંધાર હતા. આ ક્ષેત્રોમાં એવી કોઈ સાર્વભૌમ શક્તિ નહોતી જે પરસ્પર સંઘર્ષરત રાજ્યોને જીતીને એક તંત્રી શાસન કરી શકે.
આ પ્રદેશોમાં ફેલાયેલી અરાજકતાને લીધે આક્રમણકારીઓને ભારત પર આક્રમણ કરવા માટે શું થયા? પ્રેર્યા. હવે આપણને ખબર છે, આ ભારતનો આ જે ભાગ છે તે કેવો થઈ ગયો હતો? એટલે કે કોઈ એવો રાજા નતો શક્તિશાળી કે જે આ એક જ રાજા કે આને પૂરેપૂરા પ્રદેશને પોતાની આધીન રાખી શકે. તો જે વિદેશી આક્રમણો હતા તે ભારતમાં આવવા માટે તેમને શું મળી ગઈ? પ્રેરણા. કેમ? કારણ કે અહીંયા બધા શાસકો હતા, કેવા હતા? નિર્બળ હતા. કેવા હતા? નિર્બળ. એટલે કે લડાઈ કરી શકે પણ જીતવાની સંભાવના કેવી હતી? બહુ જ ઓછી, કારણ કે પોતે જ એક રાજ્ય બીજા રાજ્ય સાથે લડતું હોય. તો જેને કારણે સૌપ્રથમ વિદેશી આક્રમણમાં એકમિન વંશ પૂછવામાં આવે, કયો વંશ? એકમિનિયન વંશ ઈરાનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. હવે જોઈએ એ જ ઈરાની આક્રમણ. તો કે ઇતિહાસના હેરોડોટસના મત અનુસાર એક્રેમેનિયન વંશ, કયો વંશ હતો? એક્રેમેનિયન વંશના સમ્રાટ સાયરસે ભારતની વાયવ્ય સરહદે આવેલો ગાંધાર પ્રદેશ જીતી લીધો. તો એવું પૂછવામાં આવે, જે ઈરાની આક્રમણ થયું હતું તો સૌથી પહેલો કયો વંશ હતો? તો કે એક્રેમેનિયન વંશ. તો કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો કે સમ્રાટ સાયરસ દ્વારા. કયો ભાગ સૌથી પહેલો જીતી લીધો હતો? તો કે ગાંધાર પ્રદેશ સૌથી પહેલા જીતી લીધો હતો. અને તે ગાંધાર પ્રદેશ ભારતની કઈ દિશાએ આવેલો છે? તો કે વાયવ્ય સરહદે આવેલો છે. સાયરસનો પુત્ર કોણ હતો? આ જે સાયરસ હતો તેનો પુત્ર કોણ હતો? કેમ્બેસિન. કોણ હતો? કેમ્બેસિન. તેણે ભારત ઉપર આક્રમણ કર્યું નહીં. આગળ જઈએ. કેમ્બેસિસનો પુત્ર કોણ હતો? દરાયસ. કોણ હતો? દરાયસ. તેણે ભારતની સરહદ પર ઈરાની સૈનિકોને શું કર્યા હતા? મોકલ્યા હતા. ઈસવીસન પૂર્વે 517માં સ્કાયલડેસ નામના પોતાના વહાણવટીને સિંધુ નદીના પ્રવાસીઓની શોધખોળ માટે વહાણનો એક શું મોકલ્યો? તેણે કાફિલો મોકલ્યો હતો. વહાણનો કાફિલો કોણે મોકલ્યો હતો? તો કે દરાયસે મોકલ્યો હતો. કયા વર્ષમાં મોકલ્યો હતો? ઈસવીસન પૂર્વે 517માં મોકલ્યો હતો. આગળ જઈએ. દરાયસ જોડે કેટલા પ્રાંતો હતા? 20 પ્રાંત હતા. કેટલા હતા? 20 પ્રાંત હતા. એમાંથી એક પ્રાંત પૂછવામાં આવે તો કયો હતો? એક પ્રાંત ભારતનો હતો. કયો હતો? ભારતનો હતો. અને તેમાંથી તેની કેટલી આવક હતી? તો કે કુલ આવકના ત્રીજા ભાગની. ધારો કુલ આવકના ત્રીજા ભાગની એટલે કે ધારો કે 9 રૂપિયા એ કમાવતો હોય, જે દરાયસ હતો, 9 રૂપિયાની આવક હોય તો 9 રૂપિયાનો ત્રીજો ભાગ એટલે કે 3 રૂપિયા એ ક્યાંથી કમાવતો હતો? કે ભારતનો જે ભાગ તેની આધીન હોય તેનામાંથી તે કેટલા રૂપિયા કમાવતો હતો? 3 રૂપિયા કમાવતો હતો. ભારતના પશ્ચિમી વિસ્તારમાંથી તે 330 ટેલેન્ટ એટલે કે સોનાની રજ ખંડણી તરીકે મોકલવામાં આવતી હતી. દરાયસનો પુત્ર કોણ હતો? ઝર્ગસીસ નામના હિન્દુસ્તાનના પશ્ચિમી ભાગ પર ઈરાનીઓ દ્વારા અંકુશ વધારે દ્રઢ બની ગયો હતો.
હિન્દ પરનો ઈરાનનો અંકુશ લગભગ 330 ઈસા સુધી હિન્દની વાયવ્ય ભાગ પર હશે, કેમ કે સમ્રાટ સિકંદર સામે ઈરાની સમ્રાટ દરાયસના ત્રીજા હાર્યા અને સમ્રાટ સિકંદરનો ભારત તરફ આવવાનો માર્ગ કેવો થઈ ગયો? ખુલી થઈ ગયો. કેમ? કારણ કે જે દરાયસ ત્રીજો હતો તે સમ્રાટ જે સિકંદર હતા તેની સામે હારી ગયો અને હારી ગયો તો સિકંદરને એક શું મળી ગયો? રસ્તો મળી ગયો કે ક્યાં તરફ આવવા માટે? ભારત તરફ આવવા માટે. તો હવે જોઈએ ઈરાની આક્રમણની ભારત પર અસર. તો પેલું જે સંસ્કૃતિ હતી, સંસ્કૃતિની દ્રષ્ટિએ ઈરાની આક્રમણ કેવું હતું? મહત્વનું હતું. કઈ રીતે? જેમ કે જોઈએ આગળ, સ્કાયલેસના નામના દરાયસ પહેલાના નાવિકે સિંધુ અને તેની શાખાઓને માર્ગ શોધ્યો હોવાથી બંને દેશો વચ્ચે વેપારી સંબંધ બન્યો. પહેલો તો શું બન્યો? તો વેપારી સંબંધ. હા, પછી બીજું જોઈએ અરમાઇક લિપિ. કઈ લિપિનો પ્રચાર થયો હતો? અરમાઇક લિપિ. ઈરાનીઓ ભારત આવ્યા તો પોતાની લિપિ લઈને આવશે, તો કઈ લિપિ હતી તે? અરમાઇક લિપિ લઈને આવ્યા હતા. કેટલાક ભાગોમાં તે ખરોષ્ટી લિપિનો પ્રારંભ થયો હતો. હા, આગળ જઈએ. આ વેપારી સંબંધના પુરાવા રૂપે ભારતના ઘણા ભાગોમાંથી ઈરાનના સોનાની સિક્કા સિંગલોઈ મળી આવેલ છે. ઈરાનના જે સોનાના સિક્કા હતા કયા? સિંગલોઈ. તે ક્યાંથી મળી આવેલ છે? ભારતમાંથી મળી આવેલ છે. એવું એમસીક્યુ પૂછાય, ઈરાનના સોનાના સિક્કાનું નામ સિંગલોઈ છે. શું છે? સિંગલોઈ છે. કેટલાક વિદ્વાનોના મતે મૌર્યકાલીન શિલ્પ સ્થાપત્યોમાં ખડક સ્તંભો પર આજ્ઞાવ્રતો, કોતરણીની પ્રણાલિકા ઈરાનીઓની અસર હતી. એટલે કે આ જે શિલ્પ સ્થાપત્યોમાં જે કોતરણી કરવામાં આવી હતી તે કોની અસર હેઠળ હતી? તો કે ઈરાની અસર હેઠળ હતી. હવે જોઈએ આગળ બીજા નંબરનું આક્રમણ, ગ્રીક આક્રમણ. કયું આક્રમણ છે આ? ગ્રીક આક્રમણ છે. હવે ગ્રીક આક્રમણની વાત કરીએ તો કે મેસેડોનિયાના રાજા ફિલિપ, મેસેડોનિયા એક નામનો શું હતો? જેમ કે ભારત એક આપણું અત્યારના સમયનું છે કે નહીં, એવી જ રીતે ત્યાં મેસેડોનિયા નામનો એક પ્રાંત હતો. તે પ્રાંતનો એક રાજા હતો, કોણ હતો? ફિલિપ. અને ફિલિપનો પુત્ર કોણ હતો? સિકંદર હતો. કોણ હતો? સિકંદર. કેટલા વર્ષની ઉંમરે ગાદી આવ્યો હતો? તો કે સિકંદર 20 વર્ષની ઉંમરે ગાદી ઉપર આવ્યો હતો. નાનપણથી જ વિશ્વ વિજેતા બનવાની શું હતી એની ઈચ્છા હતી, એ તો આપણે સૌ જાણીએ જ છીએ. તેમણે ભારત પર કરેલા આક્રમણમાં ગ્રીક આક્રમણ તરીકે ઓળખવામાં આવે. એટલે કે સિકંદરે ભારત ઉપર જે પણ આક્રમણ કર્યું છે તેને ગ્રીક આક્રમણ અથવા તો મેસેડોનિયા આક્રમણ કહેવામાં આવે છે. અરબેલાના યુદ્ધમાં ઈરાનના દરાયસ ત્રીજાને હરાવીને સિકંદરે હિન્દ પર આક્રમણની તૈયારી કરી હતી. કયું યુદ્ધ થયું હતું? દરાયસ ત્રીજા અને આ જે સિકંદર હતા તે બંને વચ્ચે કયું યુદ્ધ થયું હતું? અરબેલાનું યુદ્ધ. કયું યુદ્ધ થયું હતું? અરબેલાનું યુદ્ધ થયું હતું. એવું પૂછવામાં આવે તો કે કયા યુદ્ધથી સિકંદરને ભારત આવવાનો રસ્તો મળી ગયો હતો? રસ્તો મળી ગયો હતો એટલે કે એક પ્રકારની શું મળી હતી એને? તૈયારી, આક્રમણની તૈયારી કરી હતી. તો કે અરબેલાનું યુદ્ધ. અને અરબેલાના યુદ્ધ પૂછવામાં આવે કોના કોના વચ્ચે થયું હતું?
તો કે ગ્રીક આક્રમણ કોણ, ગ્રીક કોણ હતા? સિકંદર. અને આજે દરાયસ ત્રીજા, એટલે કે કોના વચ્ચે થયું હતું? ઈરાન વચ્ચે, ઈરાની પ્રાંત અને ગ્રીક પ્રાંત વચ્ચે થયું હતું. તક્ષશિલાના રાજાએ પોતાના પુત્ર આંભીકુમારને અને રાજા શશીગુપ્તે સિકંદરને ભારત ઉપર આક્રમણ સમયે મદદ કરવાનું શું આપ્યું હતું? વચન આપ્યું હતું, જેથી તેમને ભારતીય ઇતિહાસના સૌપ્રથમ દેશદ્રોહી ગણવામાં આવે છે. પછી એવું એમસીક્યુ પૂછે છે કે તો કે ભારતીય ઇતિહાસના સૌથી પહેલા દેશદ્રોહી કયા રાજાઓને ગણવામાં આવે છે? તો કે જે તક્ષશિલાના રાજા કોણ હતા? તો કે પોતાના પુત્ર કોણ હતા? આંભીકુમારને અને રાજા શશીગુપ્ત. આંભીકુમાર અને રાજા શશીગુપ્ત આ બે વ્યક્તિ એવા છે જે ભારતના સૌથી પહેલા દેશદ્રોહી છે. આગળ જઈએ. સિકંદરે હિન્દમાં આક્રમણ સમયે પોતાના લશ્કરને કેટલા ભાગમાં વહેંચ્યા હતા? તો કે બે ભાગમાં વહેંચ્યા હતા, જેમાં હફેઇસ્ટન અને પડિકાસની સરદારી હેઠળ આંભીકુમારના માર્ગદર્શન હેઠળ કાબુલના નદીના માર્ગે પેશાવર તરફ કૂચ કરી. પરંતુ આષ્ટકોના રાજાએ તેમને બહાદુરીપૂર્વક સામનો કર્યો અને અંતે શું પામ્યા હતા? મૃત્યુ પામ્યા. પછી ગ્રીક લશ્કર આગળ વધ્યું. યાદ રાખવાનું આ પહેલા ફકરામાંથી એટલું કે સિકંદરે હિન્દમાં આક્રમણ સમયે પોતાના લશ્કરને કેટલા ભાગ પાડ્યા હતા? તો કે બે ભાગ પાડ્યા હતા. બીજા સૈન્યની સરદારી સિકંદરે લીધી. કાબુલ નદીની ઉત્તરે થઈને કુન્નર, પંચકોર અને સ્વાપમાં પ્રવેશ્યું. ત્યાં અશ્વાયન અને પૂર્વ યચકાયન જાતિઓને તેમને બહાદુરીપૂર્વક સામનો કર્યો હતો. કઈ બે જાતિ હતી? અશ્વાયન અને પૂર્વ સ્કાયન. પૂર્વ સ્કાયન આ બે નામની જાતિઓ હતી. તેમનો સામનો કોના દ્વારા, કોનાથી થયો હતો? સિકંદરથી થયો હતો. કે તેમના કિલ્લા તોડવા જતા સિકંદરને ઘા પડ્યો હતો, જેથી સિકંદરે સમગ્ર કિલ્લાની પ્રજાને શું કરી નાખી હતી? કાપી કાઢી હતી, એટલે કે કાપી નાખી હતી એણે. ત્યારબાદ સિકંદરે અશ્વ કાયનો સૌથી મજબૂત ગણાયો અને આરસાનો કિલ્લો જીત્યો. ગ્રીક ઇતિહાસકારો સિકંદરની સૌથી મહાન લશ્કરી સિદ્ધિ ગણે છે. કયો કિલ્લાને? આરસોનનો કિલ્લો. કયો કિલ્લો? આરસોનનો કિલ્લો હતો. આગળ જઈએ. હવે સિંધુ નદીને એણે શું કર્યું? પાર કર્યું. તો ક્યાં પહોંચી ગયો એ? તક્ષશિલા પહોંચી ગયો. ત્યાં દરબારમાં આંભીકુમાર સહિતના રાજાઓએ સિકંદરની શરણાગતિ સ્વીકારી અને પરંતુ પોરસ એક રાજા હતો. કોણ હતો? પોરસ. તેણે સિકંદરને શરણાગતિ સ્વીકારી નહીં. સમ્રાટ સિકંદર અને રાજા પોરસ વચ્ચે શું થયું હતું? યુદ્ધ થયું હતું, જેમાં પોરસ શું થઈ ગયા હતા? હારી ગયા હતા અને સિકંદર શું થઈ ગયા હતા? જીતી ગયા હતા. પરંતુ તેથી છતાં તેમની બહાદુરીથી પ્રસન્ન થઈને સિકંદરે તેમને શું કરી નાખ્યું કે જે પોરસનું જે રાજ્ય હતું તે રાજ્ય પોરસને શું આપી દીધું? પાછું આપી દીધું હતું. આગળ જઈએ. સિકંદરની સેના મગધના રાજા નંદના સૈન્ય વિશે સાંભળી તેની સામે લડવા માંગતી નથી. એ જે તે સમયે સિકંદર જે મગધ હતું, મગધના રાજા કોણ હતા? તે સમયે નંદ હતા. કોણ હતા? નંદ હતા. તો નંદની જે સેના હતી શક્તિશાળી, તેના વિશે સાંભળ્યું તો સિકંદરની સેના શું પાડી કે અમે નંદની સેના સામે લડીશું નહીં. આમ પણ ગ્રીસની બહાર વર્ષોથી ભટકતા હતા, તેઓ પાછા ફરવા કેવા હતા? આતુર હતા. વર્ષોથી તે સિકંદર સાથે યુદ્ધ કરતા હતા, ગ્રીસની બહાર રહેતા હતા. હવે તેમને ક્યાં જતું? પાછું જવું પોતાના ઘરે. સમ્રાટ સિકંદરની બિયાસ નદીના કાંઠે 12 વેદીઓ બનાવી ગ્રીક દેવતાઓને બલિદાન આપીને હિન્દમાંથી પાછા ફર્યા હતા. આગળ જઈએ, સમ્રાટ સિકંદરના આક્રમણની અસરો. હવે જ્યારે સિકંદરે આ ભારત ઉપર આક્રમણ કરી ત્યારે કઈ અસરો થઈ હતી? તો આંતરિક નબળાઈ ખુલ્લી પડી. કેમ આંતરિક નબળાઈ ખુલ્લી પડી? આપણને ખબર પડી ગઈ કે ભારતની પશ્ચિમમાં જે રાજ્યો છે તે કેવા છે? નબળા છે. સિકંદરના આક્રમણ સમયે ભારતની પ્રજાના ખમીર અને સ્વતંત્ર પ્રિયતાના ભાવનાના શું થયા હતા? દર્શન થયા હતા. આપણને ખબર તો પડવી જોઈએ ને, આપણા દેશ ઉપર કોઈ આક્રમણ કરે તો આપણામાં તેને આપણને આપણા દેશ પ્રત્યે કેટલો પ્રેમ છે, ત્યારે તો આપણે એની સામે લડીશું. બીજાને ખબર કઈ રીતે પડશે? સિકંદર જે માર્ગે ભારત આવ્યા હતા તે જ માર્ગે ભારત અને પશ્ચિમના દેશો વચ્ચેનો શું બની ગયો? સંપર્ક બની ગયો. આપણે જે પશ્ચિમના દેશો સાથે સંપર્ક હતો નહીં, પરંતુ સિકંદર આવ્યા તો સિકંદરથી શું બની ગયો? એક માર્ગ બની ગયો. તો કે આપણે શું કરવા લાગ્યા? ભારત અને પશ્ચિમના જે પણ દેશો હતા તેમની સાથે સંબંધ સ્થપાયો, એટલે કે ટૂંકમાં વેપાર થવા લાગ્યો. ભારતીય શિલ્પ, સ્થાપત્ય, સિક્કાઓ, ગાંધાર શૈલી, મૂર્તિ વિધાન તેમજ ખગોળ વિદ્યા પર ગ્રીક સંસ્કૃતિની શું થઈ ગઈ? અસર થઈ ગઈ. ભારતમાં સત્રપ પ્રણાલી અને સિક્કા બનાવવાની પ્રણાલી એ કોની? ગ્રીક આક્રમણનો જ પ્રભાવ છે. એવું પૂછવામાં આવે કે કોનો પ્રભાવ, કઈ પ્રણાલી અને સિક્કા બનાવવાની પ્રણાલી અને સત્રપ પ્રણાલી કે કોનો પ્રભાવ છે? ગ્રીક આક્રમણ, એટલે કે ગ્રીકની દેન છે આપણને. આગળ જઈએ. હવે જે ભારતમાં સિકંદર આવ્યો હતો અને યુદ્ધો કર્યું, સફળ થયો, તેનું કારણ શું છે? તો તેનું મહત્વનું કારણ શું હતું? કેન્દ્રીય સત્તાનો અભાવ. પૂરેપૂરા ભારતમાં રાજ્યો નાના મોટા રાજા હતા. કોઈ એવો રાજા નતો કે જે પૂરેપૂરા ભારતને પોતાની આધીન રાખી શકે, તો જેને કારણે કેન્દ્રીય સત્તાનો અભાવ આવ્યો. બીજી વસ્તુ, ભારતમાં 28 મોટા રાજ્યોમાં વિભાજિત હતું. ઇતિહાસકારો હતા, ઇતિહાસકારોના મતે જ્યારે સિકંદર ભારત આવ્યો હતો ત્યારે ભારત આખે આખું ભારત નહોતું, તે કેટલા રાજ્યો હતા? 28 રાજ્યોમાં તે શું હતું? વિભાજિત હતું. બીજું મહત્વનું કારણ કે સિકંદરની સેનામાં રહેલા વિશિષ્ટ ઘોડાઓ પણ તેની જીત માટે જવાબદાર હતા. કોણ હતા? ઘોડાઓ હતા, જે વિશિષ્ટ પ્રકારના હતા. આંબીકુમાર જેવા દેશદ્રોહી રાજાઓ પણ તેમની સફળતાનું શું હતું? મોટું કારણ હતું. પોતાના ઘરની અંદર જ કોઈ એવું હોય કે જે પોતાના ઘરની માહિતી બીજાને આપતો હોય તો પોતાના ઘરનું શું થવાનું? નુકસાન થવાનું કે નહીં થવાનું? એવી જ રીતે પોતાના દેશની અંદર એક એવો રાજા હતો. કોણ હતો? આંભીકુમાર. આંભીકુમાર પોતાની માહિતી, એટલે કે તેના જે મિત્ર દેશો, મિત્ર રાજ્યો હોય તેની માહિતી કોને આપતો હતો? સિકંદરને આપતો હતો. સિકંદર તેની જે નબળાઈ હોય તેનો ફાયદો ઉઠાવતો અને યુદ્ધ જીતી જતો હતો. તો આવા શું દેશદ્રોહી પણ હતા આંભીકુમાર જેવા, જે સિકંદરની સફળતાનું શું બન્યા હતા? કારણ બન્યા હતા. તે સાથે જ વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર અહીંયા પૂરો કરીએ છીએ. ફરીથી મળીશું વિદ્યાર્થી મિત્રો એક નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે ઇતિહાસના. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને અમારું જે વિડીયો છે તેને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.